યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીએ તેના વિદ્યાર્થીઓની અનુકરણીય સિદ્ધિઓને સન્માનિત કરવા માટે તેના પ્રતિષ્ઠિત શૈક્ષણિક પુરસ્કાર સમારોહ અભ્યુત્થાન-2025નું 11 સપ્ટેમ્બરના રોજ ગૌરવપૂર્વક આયોજન કર્યું હતું. આ સમારોહ Diploma Engineering, Bachelor of Engineering, Master of Engineering, BSc અને એમએસસીના વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ શૈક્ષણિક પ્રદર્શન માટે હતો. સમારોહના સવારના સત્રમાં શ્રી વિમલ જેઠવાએ મુખ્ય અતિથિ તરીકે જ્યારે હાજરી આપી હતી, જ્યારે શ્રી કે શ્રીવત્સવે બપોરના સત્રની અધ્યક્ષતા કરી હતી. આ ઉજવણીમાં તેમની સાથે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ શ્રી પંકજ ભરવાડા, સેક્રેટરી શ્રી વિપિન નાયર, યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અશોક પંજવાણી, રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના ભૂતપૂર્વ પ્રમુખ શ્રીમતી મીરાબેન પંજવાણી અને શ્રી નરેન્દ્ર ભટ્ટ, યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર શ્રીકાંત વાઘ અને સન્માનિત મહેમાનો સહિત યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ જોડાયા હતા. સન્માન સમારોહમાં કુલ મળીને 760 વિદ્યાર્થીઓને મહેમાનો પાસેથી 5.25 લાખની ઇનામી રકમ સાથે પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા હતા. વિદ્યાર્થીઓ તેમના પ્રતિસાદ શેર કર્યા. છ અસાધારણ વિદ્યાર્થીઓને તેમના નોંધપાત્ર શૈક્ષણિક યોગદાન બદલ ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ઉપસ્થિત પદાધિકારીઓ તથા મહેમાનશ્રીઓએ તમામ રેન્ક ધારક વિદ્યાર્થીઓને સફળતા માટે અભિનંદન આપ્યા હતા. આ સમારોહ સખત મહેનત, સમર્પણ અને શ્રેષ્ઠતાની શોધની સાચી ઉજવણી હતી, જેમાં વિદ્યાર્થીઓને ભવિષ્યમાં વધુ ઊંચાઈઓ હાંસલ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ સમારોહ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા અને સમગ્ર શૈક્ષણિક સમુદાય માટે એક યાદગાર ક્ષણ બની રહી હતી.
Good morning. आज यूपीएल यूनिवर्सिटी ऑफ सस्टेनेबल टेक्नोलॉजी जो स्टूडेंट्स ने लास्ट समर 2025 में एग्ज़ाम्स दिए थे और जिनकी रिज़ल्ट अच्छी आई है, उनका मोटिवेशनल अवार्ड्स। बाद में काफ़ी बच्चे क्लासेस लेते हैं एज अ पीयर लर्निंग और काफ़ी स्टूडेंट्स एक दूसरे को सपोर्ट करते हैं, जो अच्छा नहीं कर रहे हैं उसको पीयर लर्निंग बोलते हैं। ये तीनों प्रोग्राम का आज फेलिसिटेशन और मोटिवेशनल प्रोग्राम है, जो हम सालों से करते हैं और आज करीब 600 स्टूडेंट्स को अवार्ड्स मिल रहे हैं। फाइनल ईयर स्टूडेंट्स का अलग कन्वोकेशन होगा 4 नवंबर को और हमारे बच्चे ईयर बाय ईयर इम्प्रूवमेंट करते हैं, वन टू वन मीटिंग करते हैं, अपना रोल दिखाते हैं, तो उनके पेरेंट्स भी आए हैं और हमें खुशी है कि यूपीएल यूनिवर्सिटी के बच्चे हमारी 100% प्लेसमेंट 24-25 में हुई है, क्योंकि कांस्टेंट एफर्ट्स होता है, जो एक बिग अचीवमेंट है। रिसेंटली हमने सोलर पैनल लगा के सेल्फ सफिशेंट पावर कर दिया है। हमने ऑक्सफोर्ड यूनिवर्सिटी के साथ टाई अप कर लिया है और बाकी कुछ नई कुछ चीज़ हो रही है, तो मैं सब फ्रेंड्स।